હું છું સોલંકી વિપુલ. આપણી ચેનલમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરજો ને નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. આ આપણે આજે શીપ આવ્યું છે દુસરા ગ્રહમાંથી. આ તમે જોઈ શકો છો. તો આ તમે આવું વાદળ તો કોઈ દી જોયું જ નહીં હોય.
वाह, क्या सीन है!
એ છે એલિયન વાળું, ઓલું કોઈ મિલ ગયામાં જાદુમાં આવે ને ઈ.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
ફટાફટ આપણે ખાઈ જોઈ લઈએ. લાઈક કરજો, શેર કરજો. હું તમને એક નવી ચીજ બતાવું છું.
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा साल।
જોઈજો, આમાં કલર બદલી રહ્યો છે. આ લાલ હતું આખું, એનામાંથી વ્હાઈટ થવા માંડ્યું છે. આપણે સંજયભાઈ જોઈ છે આપણો બ્લોગ.
ए हे, रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
જોજો મિત્રો, કલર બદલી ગયો છે. આગળ એક જ સેકન્ડ, 1, 2, 3, આગળ કલર ચેન્જ જોઈ શકો છો તમે. એ આગળ વ્હાઈટ થઈ જાય. અને એ છે અમારી ખજૂરી. ખજૂરા બહુ મસ્ત આવે છે એમાં, ને પાકે એટલે બહુ મસ્ત.
अबे साले।
મીઠા અને ટેસ્ટિંગ છે. એટલે તમે અમારી ખજૂરે ખજૂરા પાડવા આવતા રહેજો ને ગડદા મારવાનું તો ભૂલતા જ નહીં.
समझ रहे हो?
આ અમારી ચીકુડી, ચીકુ ઓર્ગેનિક ચીકુ બને છે આમાં, પણ અમે ખાઈએ છીએ ક્યારેક ક્યારેક. પણ તમારે ચીકુ ખાવા હોય તો લાઈક ને સબસ્ક્રાઈબ કરજો, એટલે અમે 1 કિલો ચીકુ તમને ચોક્કસ મોકલાવશું. ને ચીકુ ખાવા હોય તો કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં.
मस्त जोक मारा रे, ये हंस रे हलकट हंस।
ફટાફટ અમારી Vachhraj ચેનલમાં આપણું સ્વાગત છે. આ વાદળું ધોળું થઈ ગયું છે, તમે જોઈ શકો છો તમે. હવે આખું લાલ હતું એમાંથી ધોળું થઈ ગયું છે, જોઈ શકો છો તમે. આ વરસાદનો બહુ ઓલું કહેવાય, શું કહેવાય વરસાદનું વરસાદનો માહોલ છે, એટલા માટે વાદળું ધોળું થઈ ગયું છે.
માહોલ,
એટલે વરસાદનું જોર હોય એટલા માટે આ વાદળ લાલ મારતું હતું, હવે ધોળું થઈ ગયું છે. ફટ આવી ગયા છે પાછા નવા બ્લોગમાં. હવે આ અમારો એરટેલનો ટાવર છે. 5G નેટનો સોદુરો મારવાનો ધંધા શરૂ છે, પણ
अरे, कहना क्या चाहते हो?
5G net આવતું નથી, બરોબર ને 4G plus આવે છે, એમાં અમારા માટે બહુ બેસ્ટ. ને એની બાજુમાં પંખો છે. આપણે જો ટાવર ને પંખો બે ફરતા હોય તો મસ્ત નેટ આવે.